રવિશંકર આવે તો આપણે એના પગ પકડી લઈએ, એને પણ આ દગો દઈને આવ્યો. મારી ચેલેન્જ આજે પણ છે, દ્રોણેશ્વર મંદિર, તારો ટાઈમ, તારો સમય, વાર તારો નક્કી કરીને કે આપણે આજુબાજુ, કારણ કે તું ન્યા શું કરીને આવ્યો? ન્યા પણ એક બ્રાહ્મણની દીકરી હારે તારો સંબંધ હતો. એ બધું જગદીશભાઈ તેથી બતાવ્યું ને કે અલે ભાઈ મારી પાસે આ છે, એ બેન મને મળવા પણ આવવાના. તે કેટલાની જિંદગી ખરાબ કરી. તે બ્રાહ્મણના પણ તે હાયું લીધી છે, એ દીકરીની પણ તે હાઈ લીધી છે, એ જે બેનનો તારી વાર્તાલાપ છે ને એની પણ તે હાઈ લીધી છે. તું બ્રહ્મ સમાજને પણ તે કેટલો હેરાન કર્યો છે તો જો, અને એ ન્યા જાવું ને જ્યારે ગીર ગઢડા ત્યારે ખબર પડશે. મારી આજે પણ ચેલેન્જ છે તમારા બધા પત્રકારોને, મારી જવાબદારી બધાને લઈ જવાની. દ્રોણેશ્વરની જગ્યા, તારો ટાઈમ, તારો સમય અને વાર તું નક્કી કરી. હું આવવાનો ને તું આવજે એકલો. હાલ આપણે બધાની હાજરીમાં ચર્ચા કરી એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.